દોઢ બે વાગે આવી બરાબર.
જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને મગફળીમાં બીજો પટ મારવાનું કામકાજ હાલે ભાઈ. આ રીતે દવા છે, એક ફંગીસાઇડની છે, એક છે ઈયળની, એક છે સ્ટીકર અને એક છે આપણે ગેસ કરે પ્રોફેનોફોસ, એટલે સાયફરમેથી કહેવાય તેને. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે જયેશભાઈ પરમારને ત્યાં મગફળીમાં દવા છાંટે બીજો પટ ત્યાં જઈ રહ્યા છે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા ખેડૂત મિત્રોને જય માતાજી. આવી ગયા ભાઈ આપણા પરમ મિત્ર જયેશભાઈ પરમારની વાડીએ અને તે સાટી રહ્યા છે મગફળીમાં બીજો પટ, જે ફૂગનાશક, ઈયળ અને જે આપણે મગફળીને ભરાવવાનું કામ કચકે કરે છે, દોડવા હોય તેને તેનો પટ મારી રહ્યા છે.
પોટાશ.
તો તેની મુલાકાત કરીએ અને કઈ કઈ દવા છાંટે તે પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
જય માતાજી.
હવે અત્યારે તમે આ પેલી દવા કઈ છે તમારે જે ફંગીસાઇડની આવે તે છે ને?
પ્રોટીવાનું ગેલીવે છે, ફંગીસાઇડનું છે.
હા, ક્રોટીવારનું ગેલેવી છે જે ફંગીસાઇડનું છે. આ બીજી દવા છે ભાઈ
આ ઈયળની દિવેલ લિટમસ કંપનીનું છે તે.
દિવેલ, જે ઈયળમાં ટૂંકમાં કામ આપે છે અને ટુ પોઈન્ટ એટ એસી એટલે એમી આપણે બેગઝીન કહીએ ને, હા એમી બેગઝીન આવે તે કન્ટેનર છે ઈયળનું.
હા, ટુ પોઈન્ટ એટ છે. હા, એમી બેગજીન આવે. અને આ જયુનું મિનિસ્ટર છે, પ્રોફેનો સાયફર
જેયુનું મિનિસ્ટર છે. આ કરવાનું કામ પ્રોફેનો સાયફર, જે ટૂંકમાં એમ માની કે આપણે સુસીઓ હોય અને ગેસ કરવાનું કામ કરે, એટલે ગેસ ઉત્પન્ન કરવાનું કામ કરે.
સુસ્યો હોય. હા,
અને બીજી દવા છે,
અને આ જયુનો ગેટ સેટ સ્ટીકર છે, દવા ચોંટાડવાનું કામ કરે ગેટ સેટ.
હા જેયુનું છે ગેટ ગેટ સેટ. હા, જેયુનું ગેટ સેટ સ્ટીકર છે, તેનો છંટકાવ જયેશભાઈ કરી રહ્યા છે બીજા પઠામાં મગફળીમાં. અને બીજું કઈ છે ભાઈ? આ જેયુનું પોટાશ છે.
નાઇટ્રોજન ફોસ્ફરસ, નાઇટ્રોજન ફોસ્ફરસ અને મેગ્નેશિયમ સલ્ફેટ એ છોડને વિકાસ અને ભરાવાનો દોડવાના કામ કરે છે.
હમ હા, છોડને વિકાસ અને દોડવા ભરાવાનું કામ કરે છે, મગફળી ભરવાનું કામકાજ કરે. હવે આગળ કઈ રીતે જયેશભાઈ પેટ્રોલ પંપથી આપણે છંટકાવ કરે. અને ભાઈ આપણે કઈ કંપનીનું પેટ્રોલ પંપ છે?
પીએમટી સાતસો અડસઠ,
પીએમટી સાતસો અડસઠ અને પચીસ લીટરનો છે ને, બાકી વીસ લીટરનો હોય.
પચીસ લીટર.
પીએમટી સાતસો અડસઠ પચીસ લીટરનો પંપ છે, તેનાથી છંટકાવ કરી રહ્યા છે જયેશભાઈ પરમાર, જે આપણી બાજુમાં તેનું ખેતર આવી ગયેલ છે. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. ભાઈ શરૂઆત કરી આપણે જયેશભાઈ પરમારે પેટ્રોલિયા પંપથી દવા છાંટવાનું અને મારી રહ્યા છે મગફળીમાં બીજો પટ, જે ફૂગનાશક અને ઈયળ અને જે આપણે મગફળીને ભરવાનું કામકાજ કરે એટલે કે પોટાશ.
એવું બધી કામકાજ છે. અને આ છે તેનું જોરદાર પ્રેશર જે પેટ્રોલિયા પંપથી આપણે જયેશભાઈને પોતાને જેનો પંપ છે પેટ્રોલિયો પંપ, હા જો ધીરે ધીરે હલાવતા જાય, આ આ તે રીતે હલાવતા જાય એટલે દવા ટૂંકમાં ભેગી થઈ જાય. તેનું તો ભાઈ શરીર જોરદાર ભરાવશે એટલે ભરાવદાર છે, એટલે પેટ્રોલિયો પંપ હલાવી શકીએ. મારા જેવો હોય તો ઢગલો થઈ જાય પેટ્રોલિયો પંપ હલાવવા જાય તો. એટલે આ રીતે કામકાજ હાલે પેટ્રોલિયા પંપથી દવા છાંટવાનું. જે બીજો મગફળીનો પટ આપણે મગફળીમાં પટ મારવાનો છે તે એક છે ફંગીસાઇડનું દ્રાવણ, આપણે ફંગીસાઇડની દવા, એક છે ઈયળની દવા, એક છે મગફળી ભરાવાની દવા. તો લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. આ આવી રહ્યા છે અમારા પરમ મિત્ર એટલે કે અમારો દીકરો લાલો, અને તેની સાથે આપણા અમારા શ્રી મોટાભાઈ વજુભાઈ ડોડિયા, અને તે જઈ રહ્યા છે આપણે સોરી ભરવા માટે. એનું કારણ છે કે એને જો આપણે જ સમાચાર મોકલ્યા હતા કે એક ઠેકાણે સોરી પડી, ભરી આવો કાકો દીકરો. સોરી ભરવાનું કામકાજ હાલે ભાઈ. ક્યાં જાવેલા? વાહ ભાઈ વાહ, ભરી આવો ભરી આવો, બધુંને ખવડાવવા થાય. જો આ રીતે લાલ લાલભાઈ ડોડિયા એટલે કે અમારા રાજ ડોડિયા અને વજુભાઈ સોરી ભરવા જાય ટૂંકમાં આપણે જે આ બરધુની નિરણ માટે. અને આ બાજુ રામજીભાઈ છે, જયેશભાઈના પપ્પા છે. પોટાશ છે, પોટાશભાઈ જો આ કાળી દવા છે ને તે વજુભાઈ તેને પૂછપરછ કરે કે કઈ દવા છે, પણ એ મારી જેમ લખારામ છે ટૂંકમાં. રામ આપણે આ આ બાજુ ભાઈ રામજીભાઈ માથે બેરલ લઈ અને જાય. એનું કારણ છે કે આ લોકોને અઢાર વીસ વીઘા જમીન આવી ગયેલ છે, એટલે એક ઠેકાણે પાણીનું પૂરું ન થાય. જેનું મકાન આ સમૂહ દેખાય ને ત્યાં એની મોટર છે અને આ બધામાં પાઇપલાઇન નાખી ગયેલ છે. તો હવે આગળ બેરલ ક્યાં ભરવાનું થાય ત્યાં રામજીભાઈ લઈને જાય માથે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. હમ રામજીભાઈ બેરલ આગળ લઈ લીધું અને જયેશભાઈ પાછા હેઠા મેર બાકી છે તેમાં વર્ગી ગયા છાંટવા. પેટ્રોલ પંપ પણ અવાજ જોરદાર કરે છે, એનું કારણ છે કે એનું પ્રેશર જોરદાર હોય તો જ મગફળીમાં દવા ઉતરે. કા રામજીભાઈ? હવે આપણે આ ઓલા બેટરીવાળા પંપથી ન ઉતરે, ઉતરે આમાં? જો આ પેટ્રોલિયા પંપથી જોરદાર પ્રેશરથી જયેશભાઈ દર દવા છાંટી રહ્યા છે. પ્રેશર ફૂલે ફૂલ છે, એનું કારણ છે કે જ્યાં થોડુંક એને બાકી રહી ગયું હતું એટલે અત્યારે પૂરી કરે અને પંપ પણ ખાલી થઈ ગયો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જયેશભાઈ બીજો પંપ ભરે, કઈ રીતે દવા નાખે એ પણ તમને બતાવું. જય જવાન જય કિસાન. રામજીભાઈ અત્યારે ભાઈ પંપ ભરવાનું કામકાજ કરે ને જયેશભાઈ પરમાર તેમાં દવા નાખવાનું કામકાજ કરશે. જો આજે આપણે તમને બતાવ્યું હતું પોટાશ છે તે એક એક ડબલું નાખવાનું, એ રીતે અહીંયા માપ કરી ગયેલું હોય આનો. અને રામજીભાઈ આ બાજુ કેનને કમ્પ્લીટ કરી.
હમ જયેશભાઈએ હવે નાખ્યું પ્રોફેનો સાયફર, જે ગેસ ઈયળને ગેસ કરવાનું કામકાજ કરે. પ્રોફેનો સાયફર નખાઈ ગયું. આવ્યું ડીવેલ, જે ઈયળ મારવાનું કામ કરે. એમાં બેક્ઝિન કહીએ ને આપણે, તે જે ઈયળનો સોથ બોલાવે ટૂંકમાં. અત્યારે આ ખેડૂતને જે હેરાન પરેશાન કરે ઈયળ, માંડવીમાં જે જેની વૃદ્ધિ હોય તે રોકી દે, તેના માટેનું છે આ ડેવિલ. એનું નામ જ ડેવિલ છે, એટલે ડેડ will કા. હવે ફંગીસાઇડનું આવ્યું આપણે, ફંગીસાઇડની દવા આવી. એ એકદમ દહીં ટાઈપ હોય, જો આ રીતે દહીં ટાઈપ હોય દવા, ટૂંકમાં સફેદ. હવે લગભગ તો દવા નખાઈ, એકાદી બાકી હશે તે પણ નાખી દે કે નખાઈ ગઈ જયેશભાઈ બધી?
સ્ટીકર બાકી છે. ગેટ ગેટ સેટ
સ્ટીકર એક બાકી છે ભાઈ, ગેટ સેટ સ્ટીકર હવે નાખવાનું બાકી છે, તે એ નખાઈ ગયું ને કે બાકી છે હજી? હા, સ્ટીકર નાખે જયેશભાઈ. હવે સ્ટીકર નાખીએ એટલે ટૂંકમાં આપણે જે મગફળીનો એક પણ છોડવો હોય એમાં એક ઝીરી કઢી જાય તો ફેલાઈ જાય ને જયેશ.
ફોર્મ ભરાઈ ગયું.
સ્ટીકર છે ને દવાને ફેલાવવાનું કામકાજ કરે, અને મગફળીનો છોડવામાં એક જીરીક ઉડી જાય ને તો પણ બધા છોડને કવર કરી લે, તેના માટે સ્ટીકર. અને જ્યારે તારા વરસાદ પણ થયો હોય, જેવો તેવો વરસાદ થયો હોય તો તેને કંઈ અસર ના કરે વરસાદ મગફળીને, ટૂંકમાં કે આ દવા લાગી જાય ટૂંકમાં એને સોટાડી રાખે એના માટેનું સ્ટીકર. પંપ ભરાઈ ગયો ભાઈ કમ્પ્લીટ. પંપનું ઢાંકણું દેવાનું કામકાજ હાલે. રામજીભાઈ ઢાંકણું દઈ દીધું. હવે જયેશભાઈ હવે ખંભે જેમ પહેલાં ઠેલો મારતા ભણવાનો, એમ હવે પંપ ઉટી ગાળે. એનું કારણ છે કે હવે પંપ સિવાય ભેગું થાય એમ છે નહીં. વાહ રામજીભાઈ વાહ, રામજીભાઈ ફડાક દેખીને મારી ભાઈ નહીં, અમને નથી પૂગવા દે, આ કામમાં અમને નથી પૂગવા દે, એમ આ માટે જોરદાર કામ કરે ભાઈ. એનું કારણ છે કે અમે રામજીભાઈ હજુ હજી ટૂંકા પડી, અમે અમારે કેવું પડે કે બસ હો રામજીભાઈ અમે થાકી ગયા, એ ન થાકે. એ અમારા રામજીભાઈ પરમાર છે. શરૂઆત કરી દીધી જયેશભાઈ. હવે જ્યાંથી બાકી હતું એટલે કે હાથમાં જો એના દંડી છે ધ્રજા જેવું તે રાખે હાથમાં, એનું કારણ છે કે હવાઈ જોરદાર ફૂંકાઈ રહી છે, કદાચ અવાજમાં ફેરફાર થાય. જો આ બીજા પટનું કામ કરાવે મગફળીમાં આપણે સુકારો જે આપણે જે ફૂગ આવે તે, પછી પોટાશ, મગફળી ભરવાનું કામકાજ અને એક ફૂગનાશક છે તે દવા, અને એક છે સ્ટીકર. જો આ બધીનો પટ હાલે. આપણે અત્યારે પાસઠ દિવસની આજુબાજુ મગફળી થઈ અને અઠ્ઠાવીસ ત્રીસ ત્રીસ દિવસની આજુબાજુ તુવેર થઈ. તો આ રીતે છે મારા ખેડૂતનું જીવન ભાઈ. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો, લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.
ફૂગનાશક દવા છાંટવાનું મગફળીમાં. તો તમે મિત્રો પણ જે કંઈ દવાઓ છાંટો તે વ્યવસ્થિત અને કંપની સારી છાંટજો. જો ખેડૂત સુખી તો બધા સુખી ભાઈ. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, વંદે માત.